વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ગયા વખતની જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણ જે કારતક વદ સપ્તમીને દિવસે સુરત પધારેલા હતા, ત્યાંથી લઈને માગસર સુધી દ્વિતીયા પર્યંત સુરત રોકાયા હતા, તેની લીલાઓ શ્રવણ કરતા હતા. એક પછી એક પછી એક દિવસોની લીલાઓનું શ્રવણ કરતા થકા આપણે બધા ગયા વખતની જ્ઞાન સભાની અંદર કારતક વદ દ્વાદશીને દિવસે ભગવાન સ્વામિનારાયણે સુરતની અંદર જે લીલા કરી હતી તેને શ્રવણ કરી આવ્યા છે. આજે ત્રયોદશીને દિવસે, એટલે કે કારતક વદી ત્રયોદશીને દિવસે ભગવાન સ્વામિનારાયણે સુરતની અંદર જે લીલા કરી હતી તેનું આપણે શ્રવણ કરીએ. નિત્યની જેમ પ્રાતઃકાલની વેલાની અંદર ભગવાન શ્રી હરિ બ્રહ્મ મુહૂર્તની અંદર જાગૃત થાય છે. પોતાના નિત્ય કર્મોથી પરવારીને અરડેસરની વાડીની અંદર વિશાળ જનમેદનીના મધ્યની અંદર ભગવાન શ્રી હરિ સિંહાસનની ઉપર આરૂઢ થયા છે અને પોતાના આશ્રિતોને ધર્મનો ઉપદેશ આપી રહ્યા છે. એવા સમયની અંદર અરડેસર કોટવાલજી, જે આ સુરતના અગ્રગણ્ય હરિભક્ત હતા અને રાજકીય પુરુષ હતા, તેઓ સભામાં આવે છે. ભગવાન શ્રી હરિને દંડવત કરી સભામાં બિરાજમાન થાય છે. સભા જ્યારે પૂર્ણ થાય છે ત્યારે અરદેસરભાઈ ભગવાન શ્રી હરિની પાસે પધારે છે અને ભગવાન શ્રી હરિને કહે છે કે પ્રભુ, આ સુરત શહેરના જે કલેક્ટર એરણ સાહેબ જે છે, એ એરણ સાહેબ તમારી પધરામણી કરવા માંગે છે, માટે આપ કૃપા કરી સંતો ભક્તોને લઈને એમના બંગલે પધારો. ભક્તો, આ એ જ એરણ સાહેબ છે કે જેણે 1866ની સાલની અંદર ભગવાન સ્વામિનારાયણ જ્યારે ડભાણનો યજ્ઞ કરતા હતા અને એ યજ્ઞની અંદર કેટલાક આસુરી તત્વો ઘણું વિઘ્ન નાખવા માટે તૈયાર થઈ ગયા હતા, ત્યારે એ યજ્ઞની સુરક્ષા જે છે એની જવાબદારી એણે પોતે ઉઠાવેલી હતી. કારણ કે તે વખતે આ એરણ સાહેબની બદલી ખેડાની અંદર હતી અને સંપૂર્ણ ખેડા પ્રદેશ જે છે એ એમની નિગરાણી હેઠળ હતો અને ત્યાંના એ કલેક્ટર હતા. ભગવાન શ્રી હરિ આમ તો સર્વશક્તિમાન છે, પરંતુ સાધુના ધર્મમાં હતા અને તે વખતે એરણ સાહેબે સામે ચાલીને ભગવાન શ્રી હરિની મદદ કરવાની વાત કરેલી હતી અને ભગવાને એમની સેવા સ્વીકારેલી હતી અને એને લઈને ડભાણનો યજ્ઞ જે છે એ નિર્વિઘ્ન પૂર્ણ થઈ ગયો હતો. અને એ જ એરણ સાહેબ ત્યારબાદ સુરત આવે છે અને સુરતની એ બધી નિગરાણી રાખતા હોય છે, કારણ કે અંગ્રેજ સરકારે એમને સુરતની અંદર નિમણૂક કરેલા હતા અને એ સુરતના કલેક્ટર હતા. અને જ્યારે એમને ખબર પડી કે જેને હું ઘણા વર્ષો પહેલા મળી ચૂકેલો હતો એ ભગવાન સ્વામિનારાયણ સુરત પધારેલા છે, એટલે એમણે અરદેસર કોટવાલને વિનંતી કરી કે આપ શ્રી ભગવાન સ્વામિનારાયણને કહો કે એરણ સાહેબ જે છે એ તમારા દર્શન કરવા માગે છે, આપ શ્રી જો આજ્ઞા આપો તો હું મારા સમસ્ત વ્યક્તિઓની સાથે સભાની અંદર આવું, અન્યથા આપ શ્રી અમારા બંગલે પધારો. ભગવાન શ્રી હરિ એરણ સાહેબનો ભાવ જોઈ અરદેસરને કહે છે કે સાહેબને કહેજો કે અમે તમારા બંગલે પધારશું. અરદેસરભાઈ જઈને એરણ સાહેબને કહે છે. એરણ સાહેબે એ જમાનાની અંદર વિલાયતના વાજા, ડંકા, નિશાન, પાલખીઓ, રથો એ બધું મોકલું અને ભગવાન શ્રી હરિ માણકી ગોળીની ઉપર અસવાર થઈને ધામધૂમથી એરણ સાહેબના બંગલે પધારે છે. ભગવાનને આવેલા જોઈ એરણ સાહેબે પોતાની ટોપી કાઢી ભગવાન શ્રી હરિના ચરણની અંદર નતમસ્તક થયા છે. ભગવાન શ્રી હરિનો હાથ પકડી સંતો ભક્તોને પણ પોતાના બંગલાની અંદર પધરાવ્યા છે. એક સિંહાસનની ઉપર ભગવાન શ્રી હરિને બિરાજમાન કર્યા છે. ભગવાન શ્રી હરિની પૂજા કરી, ગુલાબનો હાર પહેરાવ્યો, સરસ મજાના જરિયાની વસ્ત્રો હતા એ ભગવાન શ્રી હરિને સમર્પિત કર્યા. સાહેબનો ભાવ જોઈને ભગવાન શ્રી હરિ પણ અતિશય રાજી થઈ ગયા છે. ભક્તો, ત્યારબાદ ઘણો સમય એરણ સાહેબના બંગલામાં ભગવાન શ્રી હરિ રોકાય છે અને જ્યારે ભગવાન શ્રી હરિ જવા માટે તૈયાર થાય છે ત્યારે એરણ સાહેબ પુનઃ એ જ ડંકા, એ જ નિશાન અને એ જ વિલાયતી વાજા સાથે ભગવાન શ્રી હરિને પુનઃ અરદેસર કોટવાલની વાડીની અંદર મોકલતા હોય છે. જ્યારે ભગવાન શ્રી હરિ એરણ સાહેબના બંગલાથી જવા તૈયાર થયા ત્યારે સુરતના એક હરિભક્ત, જેનું નામ હતું શેઠ શ્રી ભિખારીદાસજી, જેનું નામ ભક્ત ચિંતામણીની અંદર પણ 125મા પ્રકરણની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ આદરપૂર્વક ઉલ્લેખેલું છે. એ શેઠ ભિખારીદાસજી ભગવાન શ્રી હરિની પાસે પધાર્યા અને એમને પ્રાર્થના કરતા થકા બોલ્યા કે પ્રભુ, અમારું ઘર જે છે એ પણ સમીપમાં જ છે, તેથી કૃપા કરીને આપ શ્રી અમારા ઘરને પણ પાવન કરો. ભગવાન શ્રી હરિએ તો પ્રથમથી જ સુરતના હરિભક્તોને વડતાલની અંદર જ વચન આપી દીધેલું હતું કે અમે જ્યારે સુરત પધારશું ત્યારે દરેક હરિભક્તોના ઘરે ઘરે પધારશું. આ પ્રમાણેનું વચન ભગવાન શ્રી હરિનું હતું. એટલે ભગવાન શ્રી હરિ ભિખારીદાસ જે હતા એમની પ્રાર્થના સાંભળી ભિખારીદાસજીના ઘરે પધારે છે. આ એ જ ભિખારીદાસ છે કે જેમની પુત્રી જમના, એ જમના એટલી બધી ઉચ્ચ સ્થિતિવાળી હતી કે ભગવાન સ્વામિનારાયણ જે જે સ્થાનોની અંદર લીલા કરતા હોય તે બધી જ લીલા અહીં બેઠા બેઠા નિરાવરણ દ્રષ્ટિ દ્વારા એ પોતે જોતા હતા. એક દિવસની વાત છે, સુરતનો સંઘ જે છે એ ગઢપુર પધારેલો હતો. તે વખતે આ ભિખારીદાસના પુત્રી જે છે જમના, એને પણ ભિખારીદાસજીએ કહ્યું કે આપ શ્રી અમારી સાથે દુર્ગપુર પધારો. ત્યારે જમનાએ કીધું કે અમે તો અહીં જ રહેશું. ત્યારબાદ ભિખારીદાસજી અને સુરતનો સંઘ જે છે એ સુરત પધારે છે. એ વખતે સુરતના હરિભક્તો વિભિન્ન પ્રકારની ભેટો જે છે એ ભગવાન શ્રી હરિના ચરણની અંદર નિવેદિત કરે છે. તે વખતે આ ભિખારીદાસજીએ ભગવાન શ્રી હરિ માટે દુગદુગી બનાવેલી હતી. એ દુગદુગી એ ભગવાન શ્રી હરિને એમણે ભેટ કરેલી હતી. ઉત્સવ પૂર્ણ થયા બાદ પુનઃ ભિખારીદાસ જે છે એ દુર્ગપુરથી જ્યારે સુરત આવે છે ત્યારે જમના જે છે એ જમના પોતાના પિતાને દુર્ગપુરની અંદર ભગવાન સ્વામિનારાયણે જે જે લીલા કરેલી હતી, ઉત્સવની અંદર ભગવાન શ્રી હરિએ જે જે લીલા કરી હતી, એ બધી જ લીલાઓ જે છે એ ક્રમશઃ ભિખારીદાસજીને વર્ણવે છે. ભિખારીદાસ તો એમની આ સ્થિતિ જોઈને અતિશય રાજી થઈ ગયા અને બે હાથ જોડીને પોતાની પુત્રીને વંદન કરે છે કે ધન્ય છે તને, કારણ કે આ જમના જે છે એને બાળપણથી જ ભગવાન સ્વામિનારાયણના સત્સંગનો રંગ લાગી ગયો હતો અને નાનપણથી જ એને ભગવાન શ્રી હરિના સત્સંગનો રંગ લાગી ગયો હતો. એટલે યુવાનીની અંદર પણ એનું જીવન જે છે એ ભગવાન સ્વામિનારાયણની ભક્તિ અને ધર્મપરાયણ જ થઈ ગયું હતું. એક વખત સુરતનો સંઘ જેતલપુર યજ્ઞની અંદર દર્શન કરવા માટે ગયો હતો. તે વખતે પણ શેઠ શ્રી ભિખારીદાસજી હતા, તેમણે પોતાની દીકરી જમનાને કહ્યું કે બેટા, જેતલપુર બહુ મોટો યજ્ઞ થઈ રહ્યો છે, માટે તું પણ અમારી સાથે ચાલ, તને પણ ભગવાન શ્રી હરિના દર્શનનું સુખ પ્રાપ્ત થશે. આ પ્રમાણે પિતાની આજ્ઞા થતા જમના જે છે એ પિતાજી પ્રત્યે બોલી કે પિતાજી, અમારે ત્યાં આવવું નથી, મને તો અહીં બેઠા બેઠા જ ભગવાન શ્રી હરિની બધી જ લીલાઓના દર્શન થાય છે. અને તે પછી સુરતનો સંઘ જે છે એ જેતલપુર પધારે છે અને ઘણા દિવસ લગીન જેતલપુર રોકાય છે. અને એ જેતલપુરના ઉત્સવની અંદર જે જે લીલાઓ થતી હતી એ બધી જ લીલા જમનાએ ત્યાં બેઠા બેઠા જોઈ. અને જ્યારે ભગવાન શ્રી હરિની આજ્ઞાથી ભિખારીદાસ પુનઃ સુરત પધાર્યા ત્યારે બધી લીલા ક્રમશઃ એ જમનાએ પોતાના પિતાની પાસે વર્ણવેલી હતી.
આવા મહામુક્ત રાજ જેવા જમનાબાઈ જે છે એ આ સુરતના રત્ન હતા. જે પ્રમાણે દુર્ગપુરની અંદર લાડુબા જીવુબા રાજબાઈની જેવી સ્થિતિ હતી, જે પ્રમાણે જેતલપુરના ગંગામાની સ્થિતિ હતી, કચ્છના લાધીબાની અને ઉદયપુરના મહારાણી ઝુમકુબાઈની જેવી સ્થિતિ હતી, તેવી જ સ્થિતિ આ સુરતના જમનાબાઈની હતી. જે પ્રમાણે પર્વતભાઈ, સચ્ચિદાનંદ સ્વામી અને ગોવર્ધનભાઈ ભગવાનને ત્રણેય અવસ્થાની અંદર અખંડ દર્શન કરતા હતા, અખંડ જોતા હતા, તે જ પ્રમાણે આ જમના જે છે તે પણ ત્રણેય અવસ્થાની અંદર ભગવાન શ્રી હરિની મૂર્તિ, એમની લીલાઓ જે છે તેને અખંડ જોતી હતી. આવી સ્થિતિના એ હતા ભક્તો. અને આ બધું કેવલ ને કેવલ ભગવાન શ્રી હરિની કૃપાથી જ એમને પ્રાપ્ત થયું હતું. એવા એ ભિખારીદાસજીને ત્યાં ભગવાન શ્રી હરિ પધારે છે. જમનાએ જોયું કે મારા પ્રાણના આધાર મારા પ્રભુ આજે મારા ઘરે પધારેલા છે. ભગવાન શ્રી હરિને મર્યાદાની અંદર એ ચરણ સ્પર્શ કરે છે. ભિખારીદાસજી ભગવાન શ્રી હરિને એક ધોલિયાની ઉપર પધરાવે છે, ભગવાનની પૂજા કરે છે, ભગવાન શ્રી હરિના ચરણ જે છે એ પખાળે છે. અને ત્યારબાદ ભગવાન શ્રી હરિ ભિખારીદાસજીને ત્યાંથી બીજા હરિભક્તોને ત્યાં પધરામણી કરવા માટે પધારે છે. આમ સુરતની અંદર કોઈ એવો હરિભક્ત જે છે એ ભગવાન શ્રી હરિની કૃપાથી વંચિત ન રહ્યો હતો. સામાન્યમાં સામાન્ય માણસથી લઈને મોટા મોટા શેઠ છે, શાહુકારો છે, રાજાઓ છે, એ બધાને જ ભગવાને પોતાની કૃપાથી આવૃત કરી દીધેલા હતા. આ વખતનો ભગવાન શ્રી હરિનો જે અવતાર હતો એ અવતાર એ વાસ્તવિક રીતે પુષ્ટિના પ્રાગટ્ય માટે જ થયો હોય એવું દેખાતું હતું. કારણ કે આ અવતારની અંદર ભગવાન સ્વામિનારાયણે સામાન્યમાં સામાન્ય વ્યક્તિથી લઈને મોટા મોટા રાજાઓ પણ પોતાની સેવા કરી શકે, પોતાના દર્શન કરી શકે, પોતાનો સ્પર્શ કરી શકે એવું સુખ એવું લોકોને પ્રદાન કરેલું હતું.
પૂર્વે થયેલા રામકૃષ્ણાદિક અવતારોએ પણ પુષ્ટિ બતાવેલી, કૃપા બતાવેલી જ હતી, ના નથી. પરંતુ એ વખતે એ ભગવાન જે છે એ રાજાના રૂપની અંદર હતા. કેટલોક સમય માટે તેઓ ગોકુલમાં અથવા તો વનની અંદર રહ્યા, પરંતુ પછી એ પરમાત્મા જે છે એ રાજા થઈ ગયા હતા. અને રાજાની પાસે સામાન્ય વ્યક્તિ જે છે એ તો પહોંચી ન શકે. સુદામા જેવા કેટલાક જ અને રામાયણના જે ગૃહ રાજા જે હતા એવા કેટલાક વ્યક્તિઓ જ ભગવાન શ્રી રામ પાસે પહોંચી શકે એમ હતા. બાકીનાનો પ્રવેશ ન હતો, કારણ કે રાજાની મર્યાદા હોય છે ભક્તો. પરંતુ આ અવતારની અંદર તમે જુઓ તો આ અવતારની અંદર ભગવાન સ્વામિનારાયણે બધા જ ભગવદ ભક્તોના મનના મનોરથ જે છે એ પૂર્ણ કરેલા હતા. અને એટલે જ માટે નિષ્કુળાનંદ સ્વામી જે છે એ પોતે કહે છે કે લહેરી લહેરમાં આવી ગયો, આવ્યા નથી ને આવશું ક્યાંથી. આ પ્રમાણેના એ શબ્દ લખે છે ભક્તો. આવા શબ્દો જે એમણે લખેલા છે તેની અગાડી પછાડીનું જે રહસ્ય જે છે એ એમણે અગાડના પ્રકરણોની અંદર એટલે કે પુરુષોત્તમ પ્રકાશની અંદર આપી જ દીધેલું છે કે શા માટે આવા શબ્દો જે છે એ મારે લખવા પડ્યા. એનું કારણ આયરું આ બતાવેલું છે નિષ્કુળાનંદ સ્વામીએ. આ પ્રમાણે ભગવાન શ્રી હરિ સુરતના હરિભક્તોને કૃતાર્થ કરતા થકા અનેક હરિભક્તોને ત્યાં પધરામણી કરે છે અને તે પછી રાત્રિને વિશે પુનઃ પોતાના ઉતારે પધારે છે. ઉતારે આવી સ્નાનાદિક ક્રિયાથી નિવૃત્ત થઈ ભગવાન શ્રી હરિ થાળ જમવા માટે પધારે છે. આજે પણ સુરતના હરિભક્તોએ વિવિધ પ્રકારની રસોઈ જે છે તૈયાર રાખેલી હતી. ભક્તો, સુરતના હરિભક્તો જે છે એ ભોજન કરવાની અંદર અને ભોજન કરાવવાની અંદર પણ બહુ જ ઉમંગી હતા. જેટલા દિવસ સંતો અને ભક્તો આ સુરતની અંદર રહ્યા હતા ત્યાં લગીન એ લોકોને ઘરની પણ યાદ આવી ન હતી. સુરતના હરિભક્તોએ એ લોકોની એટલી બધી સરભરા કરી હતી કે એ લોકો પોતાના ઘરને પણ ભૂલી ગયા હતા.
આપણા ગ્રંથોની અંદર લખેલું છે ભક્તો કે તે વખતે જે ભક્તો હતા એ સુરતના હરિભક્તો જેવો પ્રેમ પોતાની અંદર પ્રગટ થાય એવો ભગવાનની શ્રી હરિ પાસે ઈચ્છતા હતા. આ વાત હરિલીલામૃતમ ગ્રંથની અંદર લખેલી છે ભક્તો. આટલો બધો ભાવ જોઈને દરેક હરિભક્તો જે છે એ એવું ઈચ્છતા હતા કે આવો ભાવ અમને પ્રગટ થાય. સુરતના હરિભક્તોએ એટલી ભગવાન શ્રી હરિની સેવા કરી. અને કેવલ સુરતમાં જ નહીં, જે જે જગ્યાએ ઉત્સવ છે, સમૈયા છે એ થતા હતા ત્યાં સુરતના હરિભક્તો પ્રથમથી જ પહોંચી જતા હતા અને ભગવાન શ્રી હરિની તન મન અને ધનથી એટલી બધી સેવા કરતા હતા કે ભગવાન શ્રી હરિ પણ એ લોકો પર પોતાની અતિશય કૃપા જે છે એ કૃપાને વૃષ્ટિ કરતા હતા ભક્તો. માટે ભક્તો, સુરતના હરિભક્તો જે છે એ લોકોએ હંમેશા ગર્વ લેવો કે અમે લોકો સુરતના સત્સંગી છીએ, કે જે સુરતના સત્સંગીઓની ભક્તિ, એમની સેવાથી ભગવાન શ્રી હરિ પણ અતિશય પ્રસન્ન થઈ ગયા હતા. અને એ વખતના જે ભક્તો હતા એ પણ એવું ઈચ્છતા હતા કે સુરતના હરિભક્તોના જેવો પ્રેમ જે છે એ અમને પ્રાપ્ત થાય, આવો ભાવ જે છે એ અમને પ્રાપ્ત થાય એવું ઈચ્છતા હતા. એવા સુરતના હરિભક્તોના વંશની અંદર આપણે લોકો પ્રગટ થયા છીએ. તો આપણે હંમેશા ગર્વ રાખજો કે આપણે સુરતી હરિભક્તો છીએ, કારણ કે સુરતની અંદર જ એ ભગવાન સ્વામિનારાયણે પોતાનું અદ્વિતીય સ્વરૂપ જે છે એ પધરાવેલું છે. નારાયણ મુનિ દેવ, એ નારાયણ મુનિ દેવ ભગવાન સ્વામિનારાયણે સુરતી હરિભક્તોના પ્રેમને વશ થઈને એ સુરતના હરિભક્તોને પધરાવેલા હતા ભક્તો. માટે ક્યારેય પણ સુરતના હરિભક્તો પોતાને ન્યૂન ન સમજતા, કારણ કે તમારા પૂર્વજોએ જે ભગવાન શ્રી હરિની સેવા કરેલી હતી અને એને લઈને શ્રી હરિએ એ લોકો પર જે પ્રસન્નતા દર્શાવેલી હતી એવી પ્રસન્નતા ઇતર કોઈ પણ હરિભક્તોની ઉપર દર્શાવેલી જોવા નથી મળતી. ભક્ત ચિંતામણીના પ્રકરણ 95ની અંદર તમે જુઓ તો નિષ્કુળાનંદ સ્વામીએ જે સુરતના હરિભક્તો વિશે જે શબ્દોનો પ્રયોગ કરેલો છે એવો પ્રયોગ સંપૂર્ણ ભક્ત ચિંતામણી તમે જોશો તો ઇતર કોઈ હરિભક્તો માટે કરેલો જોવા નથી મળતો. આધારાનંદ સ્વામીએ હરિચરિત્રામૃત સાગરની અંદર એક સાથે 27મા પૂરની અંદર જેટલી સુરતની લીલાઓનું વર્ણન એમણે કરેલું છે એટલું ઇતર કોઈ પણ પ્રદેશ માટે એ લીલાઓનું વર્ણન ત્યાં કરેલું જોવા નથી મળતું, એટલો પક્ષપાત રાખેલો છે.
સત્સંગી જીવન જુઓ તો સત્સંગી જીવનની અંદર દ્વિતીય પ્રકરણની અંદર 51મા અધ્યાયની અંદર ભગવાન સ્વામિનારાયણે ભાલચંદ્ર શેઠને ઉદ્દેશીને જે ભક્તિ તત્વોનો ઉપદેશ આપેલો છે અને એ ભક્તિ કરનારા ભક્તોના જે લક્ષણ એ ભાલચંદ્ર શેઠને કીધેલા છે. આ જે પ્રકરણ જે છે એવું પ્રકરણ તમને સત્સંગી જીવનની અંદર ઇતર કોઈ પણ સ્થાનની અંદર જોવા ન મળશે, કારણ કે શિક્ષાપત્રીની અંદર તસ્યૈ સર્વથા ભક્તિ કર્તવ્યા મનોજૈર્ભુવિ, આ જે શ્લોક જે છે એ શ્લોકની સંપૂર્ણ વ્યાખ્યા જે છે એ એમણે સત્સંગી જીવનની અંદર દ્વિતીય પ્રકરણની અંદર 51મા શ્લોકની અંદર પ્રકાશ કરેલી છે. એટલે સત્સંગી જીવનનો જે સૌથી મહત્વનો અધ્યાય છે એ અધ્યાય ભગવાન સ્વામિનારાયણે સુરતની અંદર અરદેસર કોટવાલની વાડીની અંદર ભાલચંદ્ર શેઠને ઉદ્દેશીને કીધેલો છે ભક્તો. આવા આપણા પૂર્વજો હતા ભક્તો, કે જેમને નિષ્ઠાના વખાણ ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર પણ કરેલા છે કે જેવી નિષ્ઠા ભાલચંદ્ર શેઠની હતી, આ પ્રમાણેની નિષ્ઠાના વખાણ કરેલા છે. અને સુરતની અંદર ભગવાન જ્યારે પધાર્યા અને ભગવાન શ્રી હરિ માટે જે સુરતના હરિભક્તો જેઓએ તન મન અને ધન ભગવાન શ્રી હરિના ચરણની અંદર ન્યોછાવર કરી દીધેલું હતું અને જે ભગવાન શ્રી હરિની સેવા કરેલી હતી એ સેવાનો ઉલ્લેખ ભગવાન સ્વામિનારાયણે અંત્યના વચનામૃતમાં પણ કરેલો છે કે સુરત છે, અમદાવાદ છે, વડોદરા છે ઇત્યાદિ સ્થાનોની અંદર જઈએ છે ત્યારે મોટી મોટી જાયગાઓની અંદર અમને પધરાવે છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર પણ એ સુરતી હરિભક્તોનું નામ લીધેલું છે, એમની સેવાનું નામ લીધેલું છે ભક્તો. માટે હું સુરતી હરિભક્તોને ખાસ વિનંતી કરું છું કે કોઈ વ્યક્તિ તમને સુરતી કહે તો ક્યારેય માથું ન લગાડતા. તમે ગર્વભર પોતાના પૂર્વજોને યાદ કરજો કે અમે એ સુરતી હરિભક્તો છે કે જેની સેવા ભગવાન સ્વામિનારાયણ સ્વીકાર કરેલી હતી. અમે એ સુરતી હરિભક્તો છીએ, એના વંશજો છીએ કે જેની પ્રેમ રૂપે દોરીથી એ ભગવાન સ્વામિનારાયણ જે છે એ બંધાઈ ગયા હતા. માટે ભક્તો, હંમેશા સુરતી હરિભક્તો ગર્વ અનુભવજો. પોતાના પૂર્વજોએ જે સેવા કરેલી છે એ સેવાની ઉપર હંમેશા ગર્વ અનુભવજો ભક્તો. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. આ પ્રમાણે અહીં સુરતની અંદર કારતક વદ તેરસને દિવસે ભગવાન સ્વામિનારાયણે જે લીલા કરી હતી એ લીલા પૂર્ણ થાય છે. હવે પછીના પ્રવચનની અંદર કારતક વદ ચૌદસને દિવસે ભગવાન સ્વામિનારાયણે જે લીલા કરી હતી એ લીલાની કિંચિત ઝાંખી જે છે એ આપણે શ્રવણ કરશું. એ લીલાની કિંચિત ઝાંખી જે છે એ આપણે જોશું. ત્યાં લગીન બધા જ ભગવત ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતો નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.